હેલો મિત્રો, આજે હું તમને જણાવીશ શ્રી ગણેશજીની એકદંત બનવાની કથા. તો મિત્રો, મારા આવા જ અવનવા વિડીયોને લાઇક અને શેર કરો અને આવા બીજા વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you. ઋષિ મુનિઓ અને દેવતાઓની ભયની મુક્તિ અર્થે ગજાનન એકદંત બન્યા કે પછી શ્રી ગણેશે સ્વયં જ તોડ્યો તેમનો દાંત? શું ગણપતિને એક યુદ્ધમાં ગુમાવવો પડ્યો હતો એક દાંત? ગજાનનના એકદંત બનવાની કેટલીક કથાઓનું શાસ્ત્રોમાં ઉલ્લેખ છે, તો કેટલીક દંતકથાઓ પણ છે પ્રચલિત. ગજાનન શ્રી ગણેશ એટલે કે પ્રથમ પૂજનીય દેવ. લાંબી સૂંઢ, મોટા કાન, ઝીણી આંખોવાળા દુંદાળા દેવ છે ગજાનન. શ્રી ગણેશે ગજમુખ ધારણ કર્યાની કથા તો આપ સૌને ખ્યાલ હશે. ગણપતિ બાપા તો એકદંતા તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે આજે અમારે આપને જણાવવી છે ગજાનનના તૂટેલા દાંતની કથા. તો કેટલીક લોકમુખે ચર્ચાતી કેટલીક કથાઓ પુરાણોમાં પણ ઉલ્લેખ છે. તો આવો જાણીએ ગણેશજીના એકદંતા બનવાની મુખ્ય ચાર રોચક કથા. મિત્રો, પહેલી કથા છે મહાકાવ્ય મહાભારતને લખતી વખતે સ્વયં તોડ્યો હતો દાંત. એટલે કે એક કથા એવી છે કે મહર્ષિ વેદવ્યાસ જ્યારે મહાકાવ્ય મહાભારતની રચના કરી રહ્યા હતા ત્યારે તેમને એક એવા લખનારની જરૂર હતી કે જે અવિરત લખ્યા જ કરે અને મહર્ષિને તેમની વાણીને રોકવી ન પડે. ત્યારે રિદ્ધિ સિદ્ધિના દાતા સ્વયં શ્રી ગણેશે મહાભારત લખવાની શરૂઆત કરી હતી. કથા અનુસાર અવિરત લખાવી રહેલા મહર્ષિના શબ્દોને પહોંચી વળવા માટે શ્રી ગણેશજીને એક મજબૂત લેખનીની જરૂર હતી. એટલે જ જરૂર પડે ત્યારે ગણેશજીએ પોતાનો એક દાંત તોડી અને તેની જ લેખની બનાવી દીધી હોવાની માન્યતા છે. બીજી કથા છે ગજમુખાસુરના વધ માટે શ્રી ગણેશ બન્યા હતા એકદંત. ગણેશજીના એકદંત નામ પાછળ ગજમુખાસુર નામના અસુરની કથા પણ જોડાયેલી છે. ગજમુખાસુરને વરદાન હતું કે તેનું કોઈ શસ્ત્રથી મૃત્યુ નહીં થાય. ઋષિઓ અને દેવતાઓને જ્યારે ગજમુખાસુર ખૂબ જ હેરાન કરતો ત્યારે ગણેશજીએ ઋષિઓ અને દેવતાઓની રક્ષા માટે ગણેશજીએ સ્વયંનો દાંત તોડ્યો અને તેનાથી ગજમુખાસુરનો વધ કરી અને સૌને ભયમુક્ત કર્યા હતા. ત્રીજી કથા છે ભાઈ કાર્તિકેયે જ તોડ્યો હતો ગણેશજીનો દાંત.
આમ તો ગજાનનનું એક નામ વિઘ્નેશ્વર પણ છે, પણ એક કથા અનુસાર જ્યારે કાર્તિકેય એક શ્રેષ્ઠ ગ્રંથનું નિર્માણ કરી રહ્યા હતા ત્યારે ગણેશજી તેમાં વિઘ્ન ઉત્પન્ન કરી રહ્યા હતા. તેથી ક્રોધિત થયેલા કાર્તિકેયજીએ ગણેશજીનો એક દાંત પકડી અને તોડી લીધો. એવું કહેવાય છે કે કાર્તિકેય અને ગણેશજીના પિતા મહાદેવને જ્યારે આ બાબતની જાણ થઈ ત્યારે તેમણે દાંત પાછો અપાવ્યો. જો કે કથા એવી પણ છે કે કાર્તિકેયજીએ ગણેશજીને કહ્યું કે તૂટેલો દાંત તેમણે હંમેશા પોતાના હાથમાં રાખવો પડશે. તેમણે શ્રાપ આપ્યો કે જો ગણપતિ આ દાંતને પોતાનાથી અલગ કરશે તો તે દાંત તેને ભસ્મીભૂત કરી દેશે. એ જ કારણ છે કે કેટલાક સ્થાન પર ગણેશ પ્રતિમાના હાથમાં દાંત સાથે જોવા મળે છે. ચોથી કથા છે પરશુરામના પરશુના પ્રહારથી તૂટ્યો ગણેશજીનો દાંત. તો એક કથા અનુસાર એકવાર દેવી પાર્વતી અને ભગવાન શિવ જ્યારે શયન કરી રહ્યા હતા ત્યારે ગણેશજી ત્યાં પહેરો આપી રહ્યા હતા. તે જ સમયે પરશુરામજી કૈલાસ પહોંચ્યા અને મહાદેવને મળવાની તીવ્ર ઉત્કંઠા પ્રકટ કરી. પણ શિવજી અને માતા પાર્વતી આરામ કરી રહ્યા હોય ગણેશજીએ તેમને મળવા જતા અટકાવ્યા. બસ આ જ કારણે પરશુરામજી ક્રોધિત થઈ ગયા અને ગણેશજી સાથે યુદ્ધ કરવા લાગ્યા. એવું કહેવાય છે કે યુદ્ધમાં પરાજિત થયેલા પરશુરામ વધુ ક્રોધિત થઈ ગયા અને તેમણે સ્વયં મહાદેવે આપેલા પરશુ એટલે કે ફરસીથી ગણેશજી પર પ્રહાર કરતા ગણેશજીનો દાંત તૂટી ગયો અને ગણેશજી એકદંત કહેવાયા. ગણેશ પુરાણના ચોથા ખંડના સાતમા અધ્યાયમાં પણ ગણેશજીની એકદંત હોવાની આ કથા વર્ણિત છે.